મનુષ્ય શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાઓ 7.0થી 7.8 પીએચ ગાળામાં થાય છે. અન્ય સજીવો પીએચનો વધુ ફેરફાર સહન કરી શકતા નથી. 5.6થી ઓછી પીએચ ધરાવતા એસિડ વર્ષાનું પાણી જ્યારે નદી કે તળાવ જેવા જળાશયોમાં ભળે છે ત્યારે તેમાંના પાણીની પીએચ ઘટે છે. આ જળાશયોમાંની માછલીઓ, સૂક્ષ્મજીવો અને જલજ વનસ્પતિઓ જેવી જલીય જીવસૃષ્ટિનું અસ્તિત્વ જોખમાય છે. ખોરાકના પાચનમાં જઠર અગત્યનો ભાગ ભજવે છે. જઠરમાં ખોરાક પ્રવેશવાની સાથે જઠરમાંથી હાઇડ્રોક્લોરિક એસિડ સ્ત્રવે છે, જે ખોરાકમાં ભળે છે. એસિડની પીએચ લગભગ 1થી 3ની વચ્ચે બદલાતી રહે છે. પીએચના આટલા ઓછા મૂલ્યે જઠરમાં પેપ્સિન નામનો ઉત્સેચક સક્રિય બને છે. તે ખોરાકમાંના પ્રોટીનનું પાચન કરવામાં મદદરૂપ થાય છે. માંસ, ઈંડા, માછલી જેવા ખોરાકમાં પ્રોટીનનું પ્રમાણ સવિશેષ હોય છે. આ ખોરાકના પાચન માટે જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ વધુ પ્રમાણમાં સ્ત્રવે છે, જેના કારણે જઠરમાં દુખાવો તથા બળતરા થાય છે. તેને એસિડિટી કહી શકીએ. એસિડિટીના ઉપચાર માટે બેઝિક પદાર્થો લેવામાં આવે છે. તે પ્રતિ એસિડ પદાર્થો તરીકે ઓળખાય છે. પ્રતિ એસિડ પદાર્થો તરીકે વિશેષ પ્રમાણમાં સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને
મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે મિલ્ક ઓફ મેગ્નેશિયા
ઉપયોગમાં લેવાય છે. આ ઉપરાંત કેલ્શિયમ કાર્બોનેટ અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ પણ પ્રતિ એસિડ પદાર્થો તરીકે જાણીતા છે. બજારમાં આવા પ્રવાહી મિશ્રણો અને કેટલીક ગોળીઓ પણ પ્રાપ્ય છે. આ પદાર્થો વધારાના એસિડનું તટસ્થીકરણ કરે છે. જે જમીનની પીએચ 6.5થી 7.3ની વચ્ચે હોય તેવી જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારા થાય છે. 6.5થી ઓછા પીએચ મૂલ્યવાળી જમીનને એસિડિક જમીન કહેવાય છે. જે જમીનની પીએચનું મૂલ્ય 7.3થી વધુ હોય તો તે જમીન આલ્કલાઇન જમીન કહેવાય છે. એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં લાઇમ ઉમેરે છે. બેઝિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં જીપ્સમ ઉમેરે છે. દાંતનું બહારનું પડ કેલ્શિયમ ફોસ્ફેટ જેવા કઠિન પદાર્થનું બનેલું હોય છે. તે પાણીમાં ઓગળતું નથી, પણ મોંના અંદરના ભાગની પીએચ 5.5 કરતાં ઓછી થાય ત્યારે ક્ષયિત થાય છે.
જમ્યા બાદ મોંમાં રહેલ ખોરાકના કણો તથા શર્કરાનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થઈ એસિડ પેદા થાય છે. તે મોંના અંદરના ભાગની પીએચ ઘટાડે છે, તેથી દાંતનું ક્ષયન થાય છે. ક્ષયનથી બચવા માટે જમ્યા બાદ દાંત સાફ કરવાની સુટેવ પાડવી જોઈએ. દાંત સફાઈ માટે ઉપયોગમાં લેવાતા દંતમંજન પાવડર તથા પેસ્ટ સામાન્ય રીતે બેઝિક સ્વભાવ ધરાવતા હોય છે. મોંના અંદરના ભાગમાં ઉત્પન્ન થયેલ એસિડને તટસ્થ કરી દાંતને ક્ષયનથી બચાવે છે. લાલ કીડી ચટકો ભરે છે ત્યારે આપણને બળતરા થાય છે. તેનું કારણ તેના દ્વારા આપણા શરીરમાં દાખલ કરાતો ફોર્મિક એસિડ છે. તેવી જ રીતે મધમાખી આપણને ડંખ મારે છે ત્યારે ડંખના સ્થાને દુખાવો તથા ખૂબ જ બળતરા થાય છે. ડંખના સ્થાનની આસપાસ સોજો આવે છે, કારણ કે મધમાખીના ડંખ દ્વારા આપણા શરીરમાં દાખલ થતું વિષ એસિડિક હોય છે. આ વિષમાં વધુ એસિડિક સ્વભાવવાળો મેલિટિન પદાર્થ હોય છે. મેલિટિન 26 એમિનો એસિડ ધરાવતો પોલીપેપ્ટાઇડ છે. મધમાખીના ડંખની અસરમાં રાહત મેળવવા માટે ખાવાના સોડા જેવા બેઝિક પદાર્થના જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે, જે એસિડિક વિષનું તટસ્થીકરણ કરે છે.
કેટલાક દ્રાવણોની પીએચ કોષ્ટકમાં દર્શાવેલ છે.